porbandar નજીકના રતનપર ગામે એક મકાનમાં પશુઓના ચારા નીચે છુપાવેલી વિદેશી દારૂની 96 બોટલ પોલીસે શોધી કાઢી છે, જેમાં એક યુવાનની પોલીસે ધરપકડ કરી પૂછપરછ કરતા પોલીસને વધુ એક શખ્સ પાસેથી 204 બોટલ દારૂ હાથ લાગ્યો હતો. આ દારૂ સપ્લાય કરનાર રાણપર ગામના બુટલેગર સામે પણ બે પોલીસ ફરિયાદ નોંધી છે. પોરબંદર લોકલ ક્રાઇમ બ્રાન્ચને એવી બાતમી મળી હતી કે રતનપર ગામે સરકારી પ્રાથમિક શાળા પાસે રહેતો રામાભીખા ઓડેદરા વિદેશી દારૂનો ધંધો કરે છે. આથી પોલીસે પંચને સાથે રાખીને દરોડો પાડ્યો હતો, જેમાં વાડીમાં જવાનો કોઈ રસ્તો નહીં હોવાથી દિવાલ કૂદીને પોલીસ અંદર ત્રાટકી હતી તથા રામાભીખા ઓડેદરા હાજર મળી આવ્યો હતો. તેને સાથે રાખીને વાડીમાં તપાસ કરતા ઢાળિયામાં પશુઓના નિરણ નીચે પુઠ્ઠાના 8 બોક્સ ભરેલી વિદેશી દારૂની 96 બોટલ મળી હતી. તેની પૂછપરછ કરવામાં આવતા આ દારૂનો માલ તેને રાણપર ગામના વીરાભાયા કોડિયાતરે પૂરો પાડ્યાની કબૂલાત કરતા પોલીસે વીરા સામે પણ ગુનો નોંધીને શોધખોળ હાથ ધરી છે. તો બીજી તરફ લોકલ ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડેલા રામા ભીખાની પૂછપરછ કરતા તેણે એવી કબૂલાત કરી હતી કે તેને દારૂ આપનાર વીરાભાયા કોડિયાતરે આરટીઓ કચેરી પાસે પ્રાથમિક શાળા નજીક વાડીમાં રહેતા નિલેશ ઉર્ફે ગોપાલ મશરી ઓડેદરાએ પણ દારૂનો જથ્થો આપેલો છે. તેથી પોલીસે ત્યાં પણ દરોડો પાડ્યો હતો, જેમાં નિલેશે સેઢા પાસે પથ્થરની આડસમાં છુપાવેલી 7 બાચકા દારૂ કબજે થયો હતો, જેમાંથી બોટલની ગણતરી કરવામાં આવતા અલગ અલગ બ્રાન્ડની 40,680 રૂપિયાની કિંમતની 204 બોટલ દારૂની કબજે થઈ હતી અને આ દારૂ તેને વીરાભાયા કોડિયાતરે પૂરો પાડ્યાની કબૂલાત કરતા પોલીસે વીરા સામે દારૂ અંગેના બંને ગુના નોંધી નિલેશની ધરપકડ કરી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.